ઉમરપાડાના કડવી દાદરા ગામના ઈસમે અસ્થિર મગજની મહિલા સાથે દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ આચરનાર આરોપી મુકેશ દેવસિંહ વસાવાને પોલીસે ઝડપી પાડ્યો. ઉમરપાડા તાલુકાના કડવી દાદરા ગામના ઈસમે એક અસ્થિર મગજની મહિલા સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરતા આરોપી વિરુદ્ધ ઉમરપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. એક અસ્થિર મગજની મહિલા ઘરમાં એકલી હતી, જેની એકલતાનો લાભ લઈ આરોપી મુકેશ દેવસિંહ વસાવાએ મરજી વિરુદ્ધ બળજબરીથી શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવ સંદર્ભમાં ઉમરપાડા પોલીસ મથકમાં ભોગ બનનારની બહેને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી મુકેશ દેવસિંહ વસાવાને ઝડપી લીધો હતો. દુષ્કર્મના ગુના સંદર્ભમાં ઉમરપાડા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એડી સાંબડ વધુ તપાસ ચલાવી રહ્યા છે. Bureau report, R M G news, Umarpada.